ભારતીય હવામાન વિભાગે ચોમાસા અંગે મહત્વપૂર્ણ આગાહી કરી છે. હવામાન વિભાગે આ વર્ષે દેશમાં સરેરાશ એકસો છ ટકા વરસાદ પડવાની આગાહી કરી છે. જૂનથી સપ્ટેમ્બર દરમિયાન દેશના મોટા ભાગમાં ઉત્તર, પશ્ચિમ અને પૂર્વ ભારતના કેટલાક વિસ્તારો સિવાય સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની શક્યતા. આઈએમડીના ડિરેક્ટર જનરલ મૃત્યુંજય મહાપાત્રાએ કહ્યું કે મધ્ય અને દક્ષિણ ભારતમાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાય તેવી શક્યતા છે. ચોમાસું તેની સામાન્ય તારીખથી સોળ દિવસ પહેલા મુંબઈ પહોંચી ગયું હતું. હવામાન વિભાગે આગામી દિવસોમાં કેરળ, કર્ણાટક, દરિયાકાંઠાના મહારાષ્ટ્ર, ગોવાના પણ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની કરી છે આગાહી. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં વાદળ ફાટતા પૂર આવ્યું છે. કરના હાઇડ્રોલિક પ્રોજેક્ટ સાઇટ નજીક આવ્યું પૂર. ભારે પૂર અને ભૂસ્ખલનના કારણે રસ્તાઓ બંધ થયા છે. પાવર પ્રોજેક્ટ નજીક આવેલા કાઝી નલ્લા સ્થળે પૂરથી નુકસાન. ડાંગ જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. ગિરિમથક સાપુતારામાં ધુમ્મસ સાથે વરસાદ વરસ્યો છે. ધુમ્મસ અને વરસાદથી ઝીરો વિઝિબિલિટી જોવા મળી. નયનરમ્ય નજારો સર્જાતા પ્રવાસીઓમાં ખુશીનો માહોલ. સુરતમાં વરસાદે મહાનગરપાલિકાની પોલ ખોલી. સચિન વિસ્તારમાં થોડા સમય પહેલા બનેલો રોડ બેસી ગયો. સંપૂર્ણ રસ્તા પર જોવા મળ્યું ખાડાઓનું સામ્રાજ્ય. તંત્રની બેદરકારીના કારણે સ્થાનિકોને હાલાકી. રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર ઉઠ્યા સવાલ. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો મુદ્દો, કેસને ડે ટુ ડે ચલાવવા માટે કોર્ટમાં કરાઈ અરજી. તો મૃતકોના પરિવારજનો દ્વારા કરવામાં આવી અરજી. આરોપીઓ દ્વારા સતત કેસ વિલંબમાં નાખવામાં આવતો હોય તેવો તે મુદ્દે કોર્ટનું ધ્યાન દોરવામાં આવ્યું છે. અરજી પર બારમી જૂને સુનાવણી હાથ ધરાશે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં કુલ પંદર આરોપી સામે ચાલી રહ્યો છે કેસ. સુરતના ઉધનામાં સાયબર ફ્રોડના રેકેટનો પર્દાફાશ. બસો કરોડનું દેશવ્યાપી સાયબર ફ્રોડ ઝડપાયું છે. આરોપીઓ બેંક કીટ દિલ્હી મોકલીને કરતા હતા કૌભાંડ. પોલીસે બે આરોપીઓની કરી ધરપકડ. આરોપીઓ મલેશિયા અને ક્યુબાની ગેંગ માટે કરતા હતા કામ. ચાઇનીઝ ગેંગ માટે સો અકાઉન્ટ કર્યા પ્રોવાઈડ. જાહેરમાં કચરો નાખતા પહેલા વિચારજો. વડોદરા શહેરમાં જાહેરમાં કચરો નાખનારને કરાયો દંડ. આજવા રોડ પર જાહેર માર્ગ પર કચરો ફેંકનાર ગણેશ આઈસ ડીશના સંચાલકને દંડ. જાહેર માર્ગ પર કચરો ફેંકવા બદલ વેપારીને દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. શહેરના પૂર્વ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની કાર્યવાહી. ગણેશ આઈસ ડીશ દ્વારા રોજ રાત્રે જાહેરમાં રસ્તા પર શેરડીના કૂચા ફેંકવામાં આવતા હતા. કોર્પોરેશનના કર્મચારીઓએ મધરાત્રે કચરો ફેંકતા આઈસ ડીશના કર્મચારીને રંગે હાથ ઝડપ્યો. પંદર દિવસ સુધી વોચ ગોઠવ્યા બાદ જાહેરમાં કચરો ફેંકનાર ઝડપાયો.
દ્વારકાના દરિયામાં ભારે કરંટ વચ્ચે પ્રવાસીઓની જોખમી હરકત જોવા મળી. તોફાની દરિયામાં જીવના જોખમે પ્રવાસીઓ કરી રહ્યા છે સ્નાન. તો સંગમ નારાયણ મંદિરથી ગાયત્રી મંદિર વચ્ચે સ્નાન કરતા જોવા મળ્યા પ્રવાસીઓ. દરિયાથી દૂર રહેવાની તંત્રની સૂચનાનું નથી થતું પાલન. દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તે સવાલ. અરવલ્લીના ભિલોડા તાલુકામાં દીપડાના આટાફેરા વધ્યા છે. ભેટલી નજીક રસ્તા પર દીપડો દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ છે. રોડ પરથી પસાર થતા વાહન ચાલકે વિડીયો બનાવી વાયરલ કર્યો છે. વન વિભાગ પાંજરું ગોઠવી દીપડાને પકડે તેવી સ્થાનિકોની માંગ. વડોદરામાં શિક્ષણ સમિતિના વર્ગ ચારના કર્મચારીઓનો મોરચો. પેન્શન સહિતની માંગણી મુદ્દે કર્મચારીઓનું વિરોધ પ્રદર્શન. પાંચસો સિત્તેર કર્મચારીને કાયમી કરવા માંગણી કરવામાં આવી. શિક્ષણ સમિતિના અધ્યક્ષને આવેદન આપીને કરી છે રજૂઆત. નિરાકરણ નહીં આવે તો હડતાલ પર જવાની પણ ચીમકી. પાંચ જૂન બાદ કર્મચારીઓ ઉતરશે હડતાળ પર. રાજકોટના વર્ધમાન નગરમાં લાગ્યા બેનરો. સ્થાનિકોએ બેનર લગાવી દર્શાવ્યો વિરોધ. પરપ્રાંતીય અને વિધર્મીઓને મકાન ભાડે ન આપો તેવા બેનર લગાવી વિરોધ કર્યો છે. મકાન ભાડે કે વેચાણથી ન આપવા બેનરમાં લખાણ છે. અશાંત ધારો લાગુ કરવામાં આવે તેવી માંગ. દેવભૂમિ દ્વારકાના ઘી અને ખામનાથ નદીઓમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. પીવાના પાણીના મુખ્ય સ્ત્રોત સ્વરૂપ નદીઓમાં ગંદકી, તો ગાંડી વેલના અવિરત પ્રવાહના કારણે નદીઓનું પાણી દૂષિત થયું છે. નદીઓના કાંઠે કચરો અને ગંદા પાણીના પ્રવાહથી સંકટ પણ છે. નદીમાં વસતા જીવજંતુઓના જીવન પર જોખમ. નદીઓમાં સફાઈ કામગીરી નહીં થતા મુશ્કેલી. રાજકોટમાં શિષ્યવૃત્તિ મુદ્દે એનએસયુઆઈનું વિરોધ પ્રદર્શન. સમાજ સુરક્ષા વિભાગની કચેરી ખાતે વિરોધ. પોસ્ટર પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અંગેના નિર્ણય સામે વિરોધ છે. એસટીએસસી વર્ગના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિમાં અન્યાય. એનએએસી એક્રેડિશન હોય તેવી જ કોલેજોને મળે છે શિષ્યવૃત્તિ. તમામ કોલેજોમાં શિષ્યવૃત્તિ આપવા એનએસયુઆઈની માંગ. અમદાવાદના ચંડોળામાં ફરી એકવાર બુલડોઝર ફર્યું છે. ચંડોળા તળાવમાં ફરી ડેમોલિશન હાથ ધરવામાં આવ્યું, જેમાં છ જેટલા ગેરકાયદે ધાર્મિક દબાણો દૂર કરવામાં આવ્યા. ખાસ કરીને ચોકીદાર બાવાની દરગાહ, શાહ આલમ, નાના ચંડોળા પાસે આવેલી ગરીબ નવાઝ મસ્જિદ, પાપા મિયા શાહ દરગાહના ગેરકાયદે બાંધકામને દૂર પણ કરવામાં આવ્યા. પોરબંદરના બોખીરા આવાસ સામે મનપાનું મેગા ડિમોલિશન. ત્રીસ વીઘા જમીનમાં કરેલા ગેરકાયદે દબાણો તોડી પાડવામાં આવ્યા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણો તોડી પડાયા. છ કરોડથી વધુની સરકારી જમીન પર કર્યા હતા દબાણો. મનપાએ પચીસ જેટલા દબાણકર્તાઓને આપી હતી નોટિસ. સૂચના બાદ પણ દબાણો ન કરતા ન દૂર ન કરતા ફરી વળ્યું બુલડોઝર. સાબરકાંઠાના પ્રાંતિજમાં બે મકાન ધરાશાયી થયા. સરકારી વસાહતમાં બે મકાન જમીન દોસ્ત. બંને મકાન ખાલી હોવાથી જાનહાનિ ટળી છે. પંદર વર્ષ પહેલા નગરપાલિકાએ બનાવ્યા હતા આવાસ. પંદર વર્ષમાં જ મકાન ધરાશાયી થતા ગુણવત્તા સામે સવાલ. દુર્ઘટના બાદ આસપાસના રહીશોમાં પણ ભય.
ઓપરેશન સિંદૂરની સફળતાના બીસીસીઆઈ બિરદાવશે. આઈપીએલમાં સમાપન સમારોહમાં વિશેષ કાર્યક્રમ યોજાશે. બીસીસીઆઈએ ત્રણેય સેનાના વડાને આપ્યું છે આમંત્રણ. ગાયકો દેશભક્તિના સૂર રેલાવશે. ત્રણ જૂને અમદાવાદમાં યોજાશે કાર્યક્રમ. મહેસાણામાં દૂધસાગર ડેરીએ દૂધ ઉત્પાદકોના ભાવમાં કર્યો છે વધારો. દૂધના ખરીદ ભાવમાં દસ રૂપિયાનો વધારો. દૂધના ખરીદ ભાવ આઠસો ને વીસમાંથી વધારી આઠસો ને ત્રીસ કરવામાં આવ્યા. દૂધ ઉત્પાદકોને વાર્ષિક અડતાલીસ કરોડ રૂપિયાનો ફાયદો થશે. છેલ્લા ચાર વર્ષમાં દૂધના ભાવમાં ચૌદમી વખત વધારો કરવામાં આવ્યો છે. ચાર વર્ષ પહેલા દૂધનો ભાવ છસો પચાસ હતો, જે હવે વધીને આઠસો ત્રીસ થયો છે. તો દાહોદમાં મનરેગા કૌભાંડનો મામલો, પંચાયત પ્રધાન બચુ ખાબડના બંને પુત્રોને મળ્યા જામીન. દાહોદની કોર્ટે બળવંત ખાબડ અને કિરણ ખાબડના જામીન મંજૂર કર્યા છે. બચુ ખાબડના પુત્રોએ મનરેગા કૌભાંડમાં ભ્રષ્ટાચાર કર્યાનો આરોપ છે. ધાનપુર, દેવગઢ બારિયામાં એકોતેર કરોડના ભ્રષ્ટાચારનો આરોપ છે. દેશના પાંચ રાજ્યોમાં યોજાશે મોક ડ્રીલ. આવતીકાલે સાંજે પાંચથી આઠ કલાક દરમિયાન મોક ડ્રીલ. ગુજરાત, રાજસ્થાન, પંજાબ, હરિયાણામાં મોક ડ્રીલ. જમ્મુ કાશ્મીરમાં પણ યોજાશે મોક ડ્રીલ. ઓપરેશન સિંદૂર બાદ દેશમાં ફરી એક વખત મોક ડ્રીલ. મોક ડ્રીલ બાબતે રાજ્ય સરકાર સાંજે કરી શકે છે પ્રેસ કોન્ફરન્સ. ચાર વાગે તમામ કલેક્ટર સાથે વિડીયો કોન્ફરન્સ યોજાશે. જૂનાગઢના વિસાવદર બેઠકની પેટા ચૂંટણી માટે સેન્સ પ્રક્રિયા. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા. નિરીક્ષક તરીકે મોહન કુંડારિયા, અમી પારેખ અને ગૌતમ ગેડિયા હાજર. દાવેદારોને સાંભળી નિરીક્ષકો પાર્લામેન્ટરીને કરશે જાણ. સેન્સ પ્રક્રિયામાં પૂર્વ ધારાસભ્ય બંને હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણીની ઉપસ્થિતિ. વિસાવદર પેટા ચૂંટણી માટે કોંગ્રેસની કવાયત. એકત્રીસ મેના દિવસે કોંગ્રેસ ઉમેદવારની જાહેરાત કરશે અને ફોર્મ ભરશે. કોંગ્રેસ માટે પાંચ સંભવિત નામોની ચાલી રહી છે ચર્ચા. ભાવેશ ત્રાપસિયા, ભરત વિરડિયા, કરશન વડોદરિયાના ચર્ચા છે. નીતિન રાણપરિયા અને રતિ ડોબરિયાના નામની પણ ચર્ચા. મહેસાણાની કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે તૈયારીઓ શરૂ. કડી પેટા ચૂંટણી માટે કોંગ્રેસની સેન્સ પ્રક્રિયા. વિધાનસભામાં કોંગ્રેસના ચાર પ્રભારીઓની ટીમ પહોંચી છે. સ્થાનિક અગ્રણીઓ અને દાવેદારોની મળી છે રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. રિપોર્ટના આધારે ઉમેદવાર પસંદ કરવામાં આવશે. સુરતમાં છ વર્ષીય બાળકી સાથે છેડતીની ઘટના. છવ્વીસ વર્ષીય દુકાનદારે બાળકીની કરી છેડતી. પાનના ગલ્લા પર ચૂનાની પડીકી લેવા ગઈ હતી બાળકી. બાળકીએ ઘરે પહોંચી સમગ્ર હકીકત પોતાને જણાવી છે, પિતાને જણાવી છે. પિતાએ કતારગામ પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ. પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ પણ હાથ ધરી છે. સુરતના ગોડાદરામાં યાનના વેપારી પર ફાયરિંગનો મામલો. પોલીસે ફાયરિંગ કરનાર આરોપીને કરી છે ધરપકડ. હત્યાના સોપારી લઈ આરોપીએ કર્યું હતું ફાયરિંગ. પત્ની સાથે આડા સંબંધ હોવાથી સોપારી આપી હોવાનો ખુલાસો. વેપારીના પીઠના ભાગે કરાયું હતું ફાયરિંગ.
વડોદરામાં રોકાણના નામે લાખો રૂપિયા પડાવતી ગેંગ સામેલ, તેમાં ત્રણ શખ્સો ઝડપાયા છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓની રાજકોટથી ધરપકડ કરી છે. આરોપીઓ ઠગબાજ ગેંગને બેંક ખાતા પૂરા પાડતા હતા અને છેતરપિંડીથી આવેલી રકમને બેંક ખાતામાં જમા રાખતા હતા. દસથી વધુ બેંક ખાતામાં એક કરોડ પચીસ લાખ જેટલી રકમ જમા થઈ હતી.